સિઝનમાં પહેલી વખત રવિવારે સરદાર સરોવરના દરવાજા ખુલ્યા. અંકલેશ્વર તાલુકાના દીવા, દીવી, સફરુદ્દીન, આલિયાબેટ, બોરબાટા બેટ તથા નીચાણવાળા વિસ્તારોમાં ગ્રામજનોને સાવચેત કરવામાં આવ્યા. kevadiya ખાતે આવેલા નર્મદા ડેમની સપાટી 133 મીટરને પાર કરી જતા રવિવારે સવારે 6 વાગ્યાથી ડેમના દરવાજા ખોલી 2 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ભરૂચ શહેર સહિતના કાંઠા વિસ્તારના 61 ગામોને સાબદા કરી દેવાયા છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે પણ નદીની સપાટીમાં વધારો થવાનો હોવાથી ફુરજા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાએ વાહનો ફેરવીને લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપી છે. નદીની સપાટીમાં વધારો થવાની સંભાવના હોવાથી લોકોને નદી કિનારે નહીં જવા તાકીદ કરવામાં આવી છે. ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં 3.88 લાખ ક્યુસેક પાણીની સતત આવકને પગલે ડેમની સપાટી ઝડપથી વધી રહી છે. ડેમમાંથી છોડાતા પાણીના કારણે ગોલ્ડન બ્રિજ ખાતે નદીની સપાટીમાં વધારો થશે, જેના લીધે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાબદા કરી દેવાયા છે. નર્મદાની ગોલ્ડન બ્રિજ ખાતે ભયજનક સપાટી 24 ફૂટ છે. નદીના જળ 24 ફૂટને સ્પર્શે ત્યારે ગોલ્ડન બ્રિજ, ઝૂંપડપટ્ટી, ફુરજા અને દાંડિયા બજાર તેમજ અંકલેશ્વર તાલુકાના કેટલાક ગામોમાં પાણી આવી જતા હોય છે, પણ હાલ ડેમમાંથી માત્ર 2 લાખ ક્યુસેક પાણી છોડવાનું આયોજન છે. નદીની હાલની સપાટી 14 ફૂટ છે અને જે ભયજનક સપાટી કરતાં 10 ફૂટ ઓછી છે. નદીના પટમાં પાણીનો ભરાવ થશે. ડેમના પાણીના લીધે નદીના પટ વિસ્તારમાં પાણી ભરાશે, જેથી લોકોને નદીના પટમાં નહીં જવા સૂચના આપવામાં આવી છે. પટની નજીકમાં આવેલા ગામોને પણ સાબદા રહેવા જણાવી દેવાયું છે. તેમ આજરોજ ગોલ્ડન બ્રિજ ખાતે અંકલેશ્વરના મામલતદારશ્રીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેમજ આ પાણી ગોલ્ડન બ્રિજની ભયજનક સપાટી નહીં વટાવે માટે લોકોએ ભયભીત થવાની જરૂર નથી તેમ પણ જણાવ્યું હતું. અઝહર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
હાલમાં ચોમાસાની સિઝન શરૂ હોય, મધ્યપ્રદેશમાં વધુ વરસાદ થવાથી નર્મદા ડેમમાં પાણીની આવક વધી ગયેલ છે. નર્મદા ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે આજે સવારે 6 વાગે 50,000થી 1.5 લાખ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે. અત્યારે પાણી છોડેલું છે. એ પાણી નર્મદા કિનારે ભરૂચ જિલ્લા, vadodara જિલ્લા અને તે રીતે અંકલેશ્વરના કિનારામાં પણ આ પાણી આવવાનું છે. જેથી એ પાણીની અસર નર્મદા નદીમાં આવનાર થવાની હોય અને તેમાં નર્મદા કિનારે જે પશુપાલન માટે અને જે માછીમારી માટે લોકો જતા હોય તેને ચેતવણી આપવામાં આવી છે. અંકલેશ્વર તાલુકાના કુલ 14 ગામ છે, એમાં તમામને આ સૂચના આપવામાં આવી છે. ગઈકાલે રાત્રે પણ હું જાતે તમામને ગામે ગામ સૂચના આપી અને પંચકાશ કરવામાં આવેલ છે. આ પાણી જે છોડવામાં આવી રહેલ છે જેનાથી ભયજનક સપાટી અત્યારે અહીંયા 22 ફૂટ જે છે એ થવાની શક્યતા નહીવત છે. એટલે લોકોએ આપના માધ્યમથી જણાવું કે લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ ફક્ત નવાગામ ડેમમાં જે પાણીનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે આ પાણી છોડવામાં આવી રહેલ છે, તેનાથી કિનારાના ગામોમાં રહેતા લોકોને સાવચેત કરવાનો એક આ અભિગમ અમારો રહેલો છે. અને અત્યારે હાલમાં પણ તમામ ગામોમાં તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રી તમામને એલર્ટ કરવામાં આવેલ છે અને નદી કિનારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.